દાદાના ભૂત પ્રસન્ન થયું. તે ભૂત કે દાદા, એ કે તમે કહો એટલું કામ કરી નાખે, પણ મને નવરો રહેવા દેહો ને તો હું તમે મારી નાખી. દાદા કે નવરો રહેવા દે તો મને તો મારી નાખો નહીં, આપણે પાકી બેયની વસને બંધાઈ ગયા હો. પછી આવ્યા બે ઘેર. તો દાદાને તો 250 વીઘા જમીનને ટ્રેક્ટરને બધી જાહો જલાલી ભાઈ, શાળી પછા ભેહું. તે ભૂતને આપ્યું ટ્રેક્ટર. તો 10 વાગે વાડીએ ગયું ને તે 11:30 ખેડીને વી આવ્યું 250 વીઘા. અન બાબા હલવાણા. પછી બપોરે જમાડ્યું ભૂતને ને તરત કીધું કે હાલે કે ટ્રેક્ટર એ આખા ગામની ખેતી કરીએ. તે આખા ગામની ખેતી કરીએ એવું ભૂત. અને 650 એ શેલું ખેતર હાલતું હતું ને ખેડવાનું, ત્યાં ભૂતનો ફોન આવ્યો બાબા ઉપર. એ કે દાદા, હમણાં હું 7 વાગે ઘેર આવું છું, બીજું કામ તૈયાર રાખજો, નકર તમને મારી નાખે. અને બાબાની બીબી થઈ ગઈ લો. એ કે મારે હાલે કરાતા કરાવી ગયું, કે આમાં હાથ ન નખાય ભાઈ, ભૂત હારે તો ભાઈ બધા કોઈ દી ન કરાય, કારણ કે તો સપટીમાં કામ કરી નાખે. તો બાબા તો મૂંઝાઈને ઓટે બેસી જાય. ત્યાં પડથાર હોય ને આપણે ગામડે તો ત્યાં મકાન હોય એટલે લાંબી ઓસરીને લમણે હાથ રાખીને. તો દાદીમાં આવ્યા બાજુમાં કે હું છું તમને આજે એટલે 40 વર્ષમાં કોઈ દી લમણે હાથ નથી રાખ્યો, ના 40 વર્ષમાં પહેલી વાર લમણે હાથ રાખીને બેઠા. એ કે કાંઈ નથી, પણ એ કે ન કરવાનો ધંધો કરાઈ ગયો. એ કે હું બોલો નહીં. એ કે આ ભૂતને યારે એ કે દોસ્તી કરાવીને ભૂતની મેં પ્રસન્ન કર્યું મેં, અને મને એમ કે કામ તરત કરી નાખશે ભૂત, તે બધા કામ કરી નાખી, આખા ગામની ખેતી ખેડી નાખી. પણ કે હવે હું એ કે હવે ભૂત કેવું નવરું થાય, હમણાં 7 વાગે ઘેર આવીને તમને મારી નાખી. એ કે મુદ્દો એટલો જ છે ને. હાલો, ભૂત આવ્યું બે 7 વાગે ઘેર, હવા હાથે હાથ પગ ધોઈને વાળું પાણી કરાવ્યા. પછી દાદાને કીધું કે જો ઓલો થાંભલો આપણે ફળિયામાં પીડ્યો ને, એ કે એ ખાડો ગળાવો ભૂત પાસે અને થાંભલો ખોડાવી ગયો, અને બીજું કામ આપણે નો સીંજીને ત્યાં સુધી સડ ઉતર કરી રાખવાનો ભૂતને. દાદા કેપમાં આવી જાઓ કે 40 વર્ષ પહેલાં એ કે વ્યાજે લઈને લગ્ન કર્યા હતા, એનું આજ વળતર મળી ગયું એ કારે. તો પછી તો ભાઈ થાંભલો ખોડ્યો ને ભૂત આખો દી સડી ઉતર કરે ને આખી રાતને બીજે દી સવારે 7 વાગ્યા ને તો ભૂત કે દાદા, એ કે મને સા પાણી પાવ અને આપણે ઓલી શરત હતી ને એ હવે ફોક, એ કે એ હવે રદ, એ કે હું જાવ. એ કે એમ આવા દાદીમાં હોય ને તો ભૂતના ભૂકા કાઢી નાખે ભાઈ. કોઠા હું કાઠિયાવાડની ગમે ત્યાંથી પાડી દે. ભૂત ભાગી ગયું ભાભાથી ને દાદીમાંથી. લ્યો, એ આપણા કાઠિયાવાડની એ પછી ગમે એ દેશમાં જઈ કે મોટો ધંધો કર્યા વગર રહે, વિશાળ ધંધો, મોટા પાયે બિઝનેસ કરે. આ વિડીયો તમને સારો લાગ્યો તો શેર કરજો, લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને તમારા ગ્રુપમાં બધે મોકલજો.